કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે આજે ગાંધીનગર ખાતે પોસ્ટ વિભાગ આયોજિત ફિલાવિસ્ટા-2024 પ્રદર્શનનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે ટિકિટનું કલેક્શન કરનારને વિશાળ પ્લેટફોર્મ મળી શકે તે માટે આ પ્રદર્શન ખૂબ અનિવાર્ય. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર ખાતે ફિલાવિસ્ટા-2024 પ્રદર્શનનું વિધિવત રીતે ઉદ્ઘાટન કર્યું હતું. જિલ્લા સ્તરના ફિલાવિસ્ટા-2024ના ઉદ્ઘાટનથી એક નવો જ ઉદય થશે તે પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું છે. પોસ્ટ વિભાગ દ્વારા આયોજિત આ પ્રદર્શનમાં વિશિષ્ટ અને દુર્લભ સ્ટેમ્પનો વિશાળ અને અદ્ભુત ક્વોલિટી ખજાનો જોવા મળ્યો હતો. આ પ્રદર્શનમાં પોસ્ટ વિભાગની રસપ્રદ જાણકારી પણ લોકોને મળી શકે તે પ્રકારનું આખું આઉટલેટ ઊભું કરવામાં આવ્યું હતું. પ્રદર્શન 2 દિવસ માટે ચાલુ રહેશે. તારીખ 19 અને તારીખ 20 ડિસેમ્બર 2024ના રોજ સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી આ પ્રદર્શન ખુલ્લું રહેશે અને પ્રદર્શનનો લોકો લાભ લે, પ્રદર્શન માણે તે પ્રકારની અપીલ પણ સંચાલકો અને આયોજકો દ્વારા કરવામાં આવી હતી. ફિલેટેલી પ્રેમીઓ માટે આ પ્રદર્શન દુર્લભ છે અને આકર્ષક સ્ટેમ્પ અને પોતાના કલેક્શનનો વિસ્તૃત કરવાની અનેક કોઈ તક મળશે. ખાસ કરીને પ્રદર્શનમાં જે લોકોએ સ્ટેમ્પનું કલેક્શન કર્યું છે તેમને ખૂબ મોટું આઉટપુટ મળી રહે તે માટે પોસ્ટ વિભાગ દ્વારા એક નવું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે. જિલ્લા સ્તરના ફિલાવિસ્ટા-2024થી આ જે કલેક્શન કરનારા લોકોને એક નવું પ્લેટફોર્મ મળશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને પોસ્ટના આયોજકોને આ સુંદર પ્રકારના પ્રદર્શન યોજવા બદલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.